છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર જિલ્લાના 8 પોલીસ મથકો દ્વારા પકડવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો જિલ્લા પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. દમણથી દક્ષિણ gujarat થઈને gujaratમાં મોટી સંખ્યામાં દારૂની હેરાફેરી થાય છે, જેમાં છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આવા બુટલેગરોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડવા માટે મોટી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આ કાર્યવાહીના અંતર્ગત જિલ્લાના 8 પોલીસ મથકો દ્વારા ઝડપી પાડવામાં આવેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં કુલ 8 પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના કુલ 323 કેસ દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં અલગ અલગ બ્રાન્ડની કુલ 1,39,197 બોટલો અને બિયરનો નાશ કરવામાં આવ્યો હતો, જેની કુલ કિંમત 2,40,34,000 થવા પામે છે.